નમસ્કાર મિત્રો, હું છું અલ્પેશ સંઘવી. અમારી યુટ્યુબ ચેનલ Shubh-Chintan Jetમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, મોંઘા એવા આ મનુષ્ય દેહને પામીને પણ કેટલાક લોકો ઝળહળતી દિવાળીનો ઝગમગાટ માણવાને બદલે તેમજ દુર્લભ એવા આ મનુષ્ય ભવમાં ઉત્સાહથી જીવનને રોનકમય બનાવવાને બદલે નિરાશા તરફ ધકેલાઈ જતા હોય છે. નિરાશાની ગર્તામાં તેઓ ઘૂસી જતા હોય છે. કારણ માત્ર એક જ છે કે બીજાનો નાનો એવો નકારાત્મક અભિપ્રાય આપણને હચમચાવી દેતો હોય છે. મિત્રો, લોકો શું કહેશે એ રોગ બહુ પ્રચલિત છે. સબસે બડા હે રોગ, ક્યા કહેંગે લોગ. મિત્રો, આપણો અંતરાત્મા શું કહે છે, આપણી નિષ્ઠા શું કહે છે તે ખાસ જોવાની જરૂર છે. કારણ બીજા લોકોનો અભિપ્રાય સત્ય પણ હોય, અસત્ય પણ હોય અને અર્ધસત્ય પણ હોય. માટે જ કહ્યું છે ને કે કરી રહ્યા છે કંઈક લોકો, કરી રહ્યા છે કંઈક લોકો આપણને બદનામ કરવા, પણ તેનાથી વિચલિત થયા વિના આપણે આપણા કામ કરવા, આપણે આપણા કામ કરવા. મિત્રો, જો આપણો ઈરાદો શુભ હોય ને અને આપણી મંજિલ ઉચ્ચ ગતિ તરફ હોય તો સફળતાને રસ્તો કરી આપવો પડે છે. માટે જ કહ્યું છે ને કે બીજા નકારાત્મક અભિપ્રાયોને લક્ષમાં નહીં લેતા એક જ અભિગમ રાખવો કે કાંટાનું કામ ભલે કાંટા કરે, ફૂલડા તો ઠેર ઠેર મહેક્યા કરે. તો મિત્રો, આપણે પણ એવા સકારાત્મક અભિગમને અપનાવવા પ્રયત્નશીલ બનીશું તો આપણું જીવન પણ સુખમય અને મંગલમય બની જશે. ધન્યવાદ મિત્રો. મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.